ધાર્મિક, આ જે સર્વે આવ્યો છે એ સર્વે ગત વખતની જે ભાજપની સફળતા છે એ તરફનો જ સર્વે બતાવવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને જ્યારથી રામ મંદિરનું નિર્માણ થયું છે અને ત્યાર પછી જે માહોલ આખો જે આખા દેશમાં ઊભો થયો છે તે જોતા બહુ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટી હેટ્રિક મારશે અને નરેન્દ્ર મોદી જવાહરલાલ નહેરુનો રેકોર્ડ તોડશે. ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, બિલકુલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને સર્વેના જે તારણો છે એ જોતા આ વખતે ભારતીય જનતા પાર્ટીને અત્યારની સ્થિતિએ જો ચૂંટણી થાય તો ત્રણસો ચાર સીટ મળવાની શક્યતા છે, ગત વખત કરતા એક સીટ વધારે. હજી વાત અત્યારે ચૂંટણી યોજાય એની વાત થઈ રહી છે. આપણે ત્યાં ચૂંટણીની જે શરૂઆત છે એ એપ્રિલથી મે સુધી ચાલશે, લગભગ સાત થી આઠ તબક્કામાં થવાની શક્યતા છે. એટલે જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ મને એવું લાગે છે કે ભાજપ અને એનડીએ ની સીટોમાં વધારો થઈ શકે તેમ છે. અને જે ભાજપનો નારો છે અબકી બાર ચારસો કે પાર, તો આ પ્રકારના પણ પરિણામો આવે, ચોંકાવનારા પરિણામો, તો આપણને નવાઈ જેવું નહીં લાગે, કારણ કે ભાજપનો ગ્રાફ બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ આમ ત્રીજી ટર્મમાં સતત વધી રહ્યો દેખાય છે. આ જે સર્વે છે ધાર્મિક, ઈ હમણાં તાજેતરમાં થયેલો સર્વે છે, રામ મંદિરના નિર્માણ પછીનો સર્વે છે, પરંતુ ચૂંટણીનો માહોલ જે છે એ છેલ્લા પંદર વીસ પચીસ દિવસમાં જ જામતો હોય છે. જે વંડી ઉપર બેઠેલા મતદારોનું જે મન છે એ હજી અકબંધ હોય, કળી ન શકાતું હોય, પરંતુ મને એવું લાગે છે કે જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ ભાજપની સીટોમાં વધારો થવાની પૂરી સંભાવના છે. એટલે ભાજપ માટે બલ્લે બલ્લે છે. ત્રીજી વખત એનડીએ નું શાસન આવી શકે એવા અણસારો દેખાઈ રહ્યા છે અને નરેન્દ્રભાઈ નહેરુજીનો રેકોર્ડ તોડે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
રજાણી સાહેબ, વાત મુખ્ય એ છે કે જે ગઠબંધન થયું હતું, ઇન્ડિયા ગઠબંધન, તેમાં ધીરે ધીરે હવે લોકો છૂટા પડી રહ્યા છે. એ પછી વાત હવે અત્યારે ચરણ ચૌધરીસિંહને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી, ત્યારબાદ આ જયંત ચૌધરી છે તેમણે પણ યુટર્ન માર્યો છે. તો લાગે છે કે જ્યારે ચૂંટણી યોજાશે, તારીખો જાહેર થઈ જશે અને ટિકિટ વહેંચણીની વાત આવશે ત્યારે ઇન્ડિયા ગઠબંધન છે એ પૂરેપૂરું સાફ થઈ ગયું હશે અને અમુક અમુક પક્ષો જ બચ્યા હશે.
ના, એવું લાગી રહ્યું છે અત્યારે જે પ્રમાણે એક પછી એક ગાબડા પડી રહ્યા છે ઇન્ડિયા ગઠબંધનમાંથી, એ જોતા એવું લાગે છે કે આ શંભુ મેળો દ્વારકા એનો સંઘ દ્વારકા એ નહીં જાય, એ જે આપણે કહેવત છે એ મુજબ અત્યારે દેખાઈ રહ્યું છે. આરએલડી નું બહુ મોટું મહત્વ છે યુપીમાં, જે એનો જે બેલ્ટ છે, જાટ મતોનું જે વર્ચસ્વ છે, ચૌધરી ચરણસિંહ, અજીતસિંહ અને હવે જયંત ચૌધરી, આરએલડી ની ત્રીજી પેઢી ત્યાં કામ કરી રહી છે.
જે ભારત રત્ન આપવામાં આવ્યું ચૌધરી ચરણસિંહને, એ પહેલા એવું લાગતું હતું કે જયંત ચૌધરી સપા અને કોંગ્રેસનો સાથ છોડીને ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવશે. હવે ભારત રત્નની જાહેરાત પછી જયંત ચૌધરીની બોડી લેંગ્વેજ બદલાઈ છે અને એવું લાગે છે કે જયંત ચૌધરી સ્પષ્ટપણે ઇન્ડિયા ગઠબંધન છોડશે અને એનડીએમાં સામેલ થશે. ગ્રાઉન્ડનું જે એનું નેટવર્ક છે એ એટલું જોરદાર રીતે ધાર્મિક કામ કરી રહ્યું છે કે સાત સીટનું જે ગઠબંધન સપા અને ઇન્ડિયા ગઠબંધન સાથે થયું હતું એને પણ પોતાની તરફ ખેંચવા માટે ભાજપ મહેનત કરે છે. ભારતીય જનતા પાર્ટીમાં એવું કહેવાય છે કે જીતે કે હારે એ પહેલે દિવસથી મહેનત કરતું કરનારી પાર્ટી છે. રામ મંદિરનો માહોલ છે છતાં પણ આપણે જોઈએ છીએ નરેન્દ્રભાઈ, અમિતભાઈ, રાજનાથસિંહ, જેપી નડ્ડા, આખી ભાજપની પાર્ટી સતત કામ કરતી દેખાય છે અને એનું પરિણામ એ આવે છે કે એડવાન્ટેજ બીજેપી સતત વધતું જાય છે. ત્યારે સામે સામેની બાજુ અત્યારે આપણે માત્ર રાહુલ ગાંધીની યાત્રા નિહાળીએ છીએ. ઠીક છે, યાત્રા ભારત યાત્રા એ નીકળ્યા છે, લોકોને મળે છે અને એનું નેટવર્ક વધશે, પરંતુ એ વોટોમાં તબદીલ થવાની શક્યતા બહુ ઓછી અને નહીવત દેખાય છે. કોંગ્રેસ જ્યાં મજબૂત છે, તેલંગાણા કોંગ્રેસ, કર્ણાટક, કેરળ, આ બધી જગ્યાએ કોંગ્રેસને થોડી ઘણી સીટો મળે એવું દેખાય છે, પરંતુ જે સત્તામાં પાછી આવવાની જે વાત છે એમાં બિલકુલ અલ્પવિરામ કે પૂર્ણ વિરામની આપણે વાત કરી શકીએ. ભાજપને જ ગેઇન થતો દેખાય છે. ભાજપ જે માહોલ બનાવવામાં, નેટવર્કિંગમાં, માઇક્રો મેનેજમેન્ટમાં તમામ જગ્યાએ ભાજપ અને એનડીએ આગળ છે. એટલે આ સર્વે જે અત્યારે થયો છે એમાં ભાજપને ગત વખત કરતા એક સીટ વધારે દેખાય છે, પણ મને એવું લાગે છે જેમ જેમ ચૂંટણીનો માહોલ નજીક આવતો જશે, કારણ કે આપણે ત્યાં માર્ચના પ્રથમ સપ્તાહમાં ચૂંટણીની જાહેરાત થવાની સંભાવના છે અને ત્યારબાદ ચૂંટણીનો રંગ જામશે. છેલ્લા દસ પંદર દિવસમાં ઘણા ઉતાર ચઢાવ અથવા તો ઘણા ખરા ખરીના ખેલ ખેલાશે, ત્યારે એવું લાગે છે કે ભાજપને કદાચ આ સીટો કરતા પણ વધારે સીટો મળે એવી શક્યતા છે.
જી સર, ઈશિતભાઈ, મારે આપની પાસેથી જાણવું છે કે જે રીતે ગઠબંધનની વાત કરવામાં આવી છે, વાત એ પણ છે કે ગઠબંધન ટકશે કે નહીં, ગઠબંધન પરિણામ જ્યારે ચૂંટણી નજીક આવશે ત્યાં સુધી આ રહેશે કે નહીં, આપ શું વિચારી રહ્યા છો? જે સર્વે સામે આવ્યો છે તેને લઈને શું કહેશો?
ધાર્મિક, એક વસ્તુ બહુ સ્પષ્ટ અહીંયા લાગી રહી છે, જે મૂડ ઓફ the nation એટલે કે દેશનો મિજાજ ઇન્ડિયા ટુડે ગ્રુપે જે સર્વે કર્યો તેનાથી એક વાત તો બહુ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ એક મોટા આંકડા સાથે જીતી રહી છે, જો આજે ને આજે ચૂંટણી થાય તો. ઇન્ડિયા ગઠબંધનની જ્યાં સુધી વાત છે તો આપ જુઓ કે પંજાબમાં પણ જ્યાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને પોતાનો ફાયદો દેખાડ્યો તો ત્યાં તેઓ ગઠબંધનમાં નથી લડી રહ્યા. મમતા બેનર્જી જે જે છે એમણે પણ છેડો ફાડ્યો. ઇન્ડિયા ગઠબંધન સ્વાભાવિક રીતે પરફોર્મ કરતું આ સર્વેમાં તો દેખાય છે, પરંતુ જે ઇમ્પેક્ટ ગઠબંધનની દેશમાં પડવાની વાતો થતી હતી અથવા તો ચર્ચાઓ થતી હતી, એ ઇમ્પેક્ટ ક્યાંય પડતી દેખાતી નથી, નંબર વન. નંબર ટુ, તમામ નાના મોટા પક્ષો કોંગ્રેસ સાથે, એટલે કે તમામ લોકો ભેગા મળીને પણ જો મહેનત કરે છે તો પણ ઇન્ડિયાની એકસો ત્રીસ પ્લસ બેઠક મળતી નથી દેખાઈ રહી. વડાપ્રધાને સદનમાં ચારસો પ્લસ અને એનડીએને, ભાજપને થ્રી સેવન્ટી પ્લસ ને એનડીએને ચારસો પ્લસ કીધું, એ ટાર્ગેટ પણ એચીવ થતો નથી દેખાતો. પરંતુ ઇન્ડિયા ગઠબંધનની જે વાતો થઈ રહી છે, અને હજી તો આપ જુઓ કે જેમ દીપક સર કહી રહ્યા છે કે જાહેરાત થયા બાદ ગઠબંધનના કલર્સ હજી જોવા મળશે. ગુજરાતનો જ આપ દાખલો લઈ લો કે ઇન્ડિયા ગઠબંધનમાં શ્રેષ્ઠ જે નેતૃત્વ છે, હાઈકમાન્ડ છે, એમણે ડિસ્કસ કર્યા પહેલા અરવિંદ કેજરીવાલ નેત્રંગમાં આવીને ચૈતર વસાવાની જાહેરાત કરી દે. હવે એવી ચર્ચા ચાલે છે કે આમ આદમી પાર્ટીએ ત્રણ બેઠકો ગુજરાતમાં માંગી છે અને કોંગ્રેસ દિલ્હીમાં બેઠકો આપવા તૈયાર, કોંગ્રેસને દિલ્હીમાં બેઠકો આમ આદમી પાર્ટી આપવા તૈયાર છે. તો આ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. હજુ સીટ વહેંચણી અને ઇન્ડિયા ગઠબંધનમાં માત્ર ગુજરાતના કન્ફ્યુઝનની આપણે વાત કરીએ તો હજી મોટું કન્ફ્યુઝન છે.